કોઈ જોવી લે, જોજે યાર, આ ચો ઝઘડો થયો હે.
જોજે, પોલીસ કેટલી બધી આવી યાર.
તાન યાર, જોજે આ મુસલમાન શું કહેવાય પેલું?
લે ભાઈબંધો, રિઝલ્ટ લેવાનું યાર.
આપણા આપણા દેશમાં આતંકવાદી હુમલો કરી
રિઝલ્ટ.
આ કોઈ આ હું કે અલા બંધ થા કે પેલા હોપર.
દીધો, ખબર હે? પેપરમાં જોજે.
રિઝલ્ટ લેવાનું યાર.
અરે મારો કાકુ પાસ નહીં થતો, હું પાસ થઉં? રિઝલ્ટ બીઝલ્ટ ના લેવાનો હોય રમો.
એમાં ભણી ભણીને આ આવડા મોટા બંગલા લેવાના.
આ બનાવજે બંગલા, પેલા મને તો વાંચવા દે પેપર.
હા.
લાવજો, મુજે પેપર વાંચ્યું.
જોજે આ જોજે, આ કેવું હતું અવાજ.
આ જોજે, કેટલી બધી પોલીસ આવી છે.
ઈ પોલીસો તો જો.
એટલે આતંકવાદી આવી છે.
પછી
આ તો હું વાત કહેતો તો, વાત વાત કહેતો તો.
એટલે પણ હું કહું રિઝલ્ટ લેવાનું યાર.
રિઝલ્ટ તો લેહું લે.
રિઝલ્ટ તો નહીં લે આવું.
તાલિયા આપણા બાપ દાદાના પાસ નહીં કરતા, આપણે એવું પાસ આવું? આ જોજે, આ પેલા આવું હોત પેલા.
તું ચોટું ભણી ભણી મોટા બંગલા લેવા માંડે.
ભણી કોનું હારું થયું નહીં લે ભાઈબંધ.
રમવાનું હોય ત્યારે ખાવા જતું રહેવાનું.
આવું લખી જો ગોપુ.
તારે જ માટી રમતો હતો. અલે ગોપાલ જવા દે ને. આ જો આ મિલિટરી મિલિટરી.
આ જોજો, ચેલા આ ચેલા લખેલા પેલા કેજો બસ.
હા.
ચેલા લખેલા?
લે, આ પેલા સાહેબનો ફોન આવ્યો ને, અરે છોકરો શીખર રિઝલ્ટ લેવા જ્યો કે ના જ્યો?
લે લે, પોલીસ જો ખાલી ઢગલો ને
અરે
એ શું કરો?
ઢગલો. અરે કોઈ ને પેપર વાંચતો ભાઈ.
અને પેલા સાહેબનો ફોન આવ્યો તો રિઝલ્ટ લેવા જવાનું નહીં?
આ આય અમન કહેતો તો કે રિઝલ્ટ લેવા જવાનું, પણ આપણો બાપ દાદો
હા, તે જો કે રિઝલ્ટ લઈ આવો. હવે હું પેલા પેલા તો દાંત વાળી, પેલા રિઝલ્ટ તો લઈ આય.
નહીં લે આવું લે.
રિઝલ્ટ શું લેવું હોય?
એટલે જો જો કોઈ સાહેબો કોઈ ઘેર હાલવા નહીં આવી.
પેલા જ છીએ હવે આપણે અત્યારે.
પેલા નંબર જ આવશે અમારો.
હા, તો મને તો તારા પર વિશ્વાસ છે, પણ અમારે તો ઓના પર વિશ્વાસ નહીં. પણ જો કોઈ સાહેબો ઘેર નહીં હાલવા આવી.
હેડો
લે આ તો યાર રમાઈ રહેતા નહીં.
જો જો અને લાય મને બતાવજો.
હેડે થેલો લઈ લે દે, મન તો થેલો જ લઈ લે દે.
હા, જો હડો હો.
લે હારે લે ને વાતા વાતા જાહુ.
હેડો હેડો, પેપર હેડો લઈ લે પેપર.
તો પોલીસ ને જોજે ચો ઝઘડો થયો યાર. આ ખેલો બેલો ના લેવાનો મેલકા પે આવડું મોટું રિઝલ્ટ નહીં કોઈ.
અલે લેજે તાન, લેજે હાથે તાન.
ઓય હે
ઈ તો કોઈ રિઝલ્ટ કોઈ ઠેલામાં નહીં ભરવાનું.
હેડજો.
જો
એ શોર્ટકટ જાવું, ઓમ નહીં જાવું ઓમ.
હા, હેડો તમે.
આ જોજે માં તો વાંચવું હોય યાર.
હે વાતેન જો આ રસ્તો સીધો હો ને તો ઓમ ભણીને ઓમ.
અરે ઓ થઈને નહીં જાતું.
ના, એ બંધ રસ્તો તે ઓથીને જો.
ચાલુ કર નહીં કે આ કર ચાલુ નહીં.
હા અલે યાર તું જો કે આ જો.
એટલે બંગલાનું મારું છમ લઈ લીધું.
એટલે બંગલો નહીં, આ તો ગુજરાત. આ પેપર વાંચતા વાંચતા જે સાહેબ નહીં આવશું, સાહેબ જો જોજો આવું થાય આપણા ગુજરાતમાં, તમને ખબર નહીં.
હું તો પેપર લઈ આવવાનું ભૂલી ગયો.
અલા પેપર તાર કીધું તો તું યાર, પેપર લઈને સાહેબે નહીં બતાવે ને આપણા ગુજરાતમાં શું થયું થાય યાર. અરે તું તો યાર ગોડો હોય, તને તો સમજ જ નહીં પડતી.
નહીં યાર.
લે લે બરાબર, આપણે ગેંગમાં નહીં લેવાનો.
આ તો એ ભણાન તો ખબર પડતી નહીં, ભણાન તો એ
તું નપાસ થાય મને ખબર હે, મારી બુન્ને રાખશે તારી.
આ બુન્ય આ બુન્ય બુન્ય થી લાવે લે.
મને તો ભણાન ખબર જ નહીં પડતી.
મને તો.
લે, સાહેબ નો ફોન આવ્યો ને હવે રિઝલ્ટ લેવા જાવું હે. તાપ કેટલો લાગે ભગવાન યાર. અરે છત્રી લાવવી પડશે મારે તો. હું યાર પેછળ તું મારી રક્ષા કરે વગર.
એ શું અડેલા તેને જઈને ચોકન રિઝલ્ટ લે.
રિઝલ્ટ લેવા, રિઝલ્ટ લેવા.
હાનું રિઝલ્ટ?
નિહાળમાં.
ન્યામાં.
આ તારો બા કરી ઊંધા પડી જા ને. હા.
સાચી વાત નહીં?
હા, તાણ શું હાથ?
આપણે બાપ દાદો બાપ દાદો નહીં પાસ થાય, આપણે હું પાસ થાવું?
આ તું તને તો જોર જ આવે, જોર. આ બે હારાય છે ભણી.
અરે કેરીઓ ખાવાની નહીં લે ભાઈબંધ.
તારા વાદે તો આ બે બગડે બગડે.
કેજો ખાવી
અરે બકા, એ ભાઈબંધ, કેરીઓ ખાતો નહીં.
અને હું કહું, તું જ્યાં ભણી અને આ રહ્યો
ચોથા.
પથ્થર.
અને તું
બારમા.
બારમા જીવડું હી, બારમા જીવડું હી.
હાથમાં હું
અને તારા કાકાને કહીને હેડે કિમનીમ.
આ સાહેબ નો ફોન આવ્યો, હું જતો રહ્યો.
જો હેડો, રિઝલ્ટ લઈ આવ. અને પાસ કે નપાસ મને કહેજો પા. અને ગોળ બોળ ખવડાવજો, પેડા ખવડાવજો, પેડા હો.
આપણને એવો છોકરો પ્યાદા નહીં ખવડાય, પ્યાદા ખવડાવજો, ગોળ ખવડાવજો, વાનું
ખરા
શું કહી લે?
ખવડાવજો. એમ કહું કે વાન હતા આનું અરે આપણે પેલા એ પ્યાદા ખવડાવવાના.
હા, ઓ પા જજે.
થઈ ગયા. હવે મુખ્ય કહેજે, ખબર પડતી નહીં. કાકા હવે મારશી હતો મને.
અરે પણ મને કહેતો ના હોય યાર, હું પાર્ટી કરાવી કહેતો ના.
નપાસ થયું. પાર્ટી કરે કશું ઓછું નહીં.
હોવે. આ કાર્ય તો તું તો કહેતો જ ના કે થાપ બે હમણાં.
તું નપાસ છે, પાસ છે બાબા?
પાસ.
પાસ થયો.
હવ.
અરે આ તો ફેલ થયા ના. હવે કાકાને કહી દેવું આપણે.
એ કહેતો ના યાર ભાઈબંધ નહીં યાર.
હું તો કહી દે એ.
હા, પાર્ટી આવતો પછી, પાર્ટી આલી પછી.
હવે પાર્ટી યાર, પાર્ટી
પાર્ટી.
મને
નહીં આલું હું.
હા હા
આલજે પાલટી તાર.
કહેતો ના હો.
હા.
હા
હા, કહેવા નહીં. હું પાસ થયો એમ તો કો.
હા બેટા, પાસ થયો તું.
તાર તું પાસ જો, આ કેટલા માર્ક્સ આયા લેવાના?
અને આપવાનું આયા.
મારા 50 આયા.
હો, મારો મમ્મી.
ફોર્મ હોતા તો યાર કે કદી તું તો નપાસ નહીં થતું યાર. જોજે, મુએ નપાસ નહીં થતો.
આ તો
અમે બી આ તો જો પાસ નથી થઈએ.
હઉ.
તું ફેલ થઈ.
એ કલોભાઈ બેહાય જો યાર, પેલા દેખો હોય. એમ કહું કહેતા ના યાર, મારા કાકાને કહી દે, મને ધોકા ને ધોકા મારશે મારા કાકો.
હા હા, નહીં કહીએ, નહીં કહીએ.
તાર હા કહેતો ના, પાર્ટી નહીં આલું.
હા.
પાર્ટી આલી પછી.
કહેજો કે અમે તઈને તેમ પાસ થઈ કે પહેલો નંબર લાવ્યા કે આરે
હા,
હા.
છઠ્ઠામાં પહેલો નંબર લાવ્યો તો ચી બી.
આ છઠ્ઠા અને ચોથા, તું સાતમા આવ.
એ રિઝલ્ટ લઈને આય લે.
હા,
અલે હું તો પાસ થઈને આયા.
અમે પાસ.
અલે એ લોકો કોઈને કાંઈ હાથ મેલે હમણાં.
અરે તમે નહીં કહેતો.
હા,
ઓહં કહું નહીં, આપણે લઈને આયા લે.
અમે તો પાસ થઈને આયા.
બતાવજે તારું રિઝલ્ટ બતાવ પેલા. હા, જો હોય 100% લાવ્યો ને મારો ભત્રીજો. હા, કશે એમ બનું એ આય પાસ થઈ ગયો. તારું બતાવજે,
અરે હું તો પાસ કોઈને ના બતાવે નહીં ભાઈબંધ, હું કેટલો પાસ થયો.
બતાવજે તારું રિઝલ્ટ બતાવ ને તું.
નહીં બતાવું.
હા, તું બોલાવ થયો.
પાસ થયો.
હા, બતાવ, પણ રિઝલ્ટ બતાવજે પાસ થયો.
આ જુઓ.
આવો.
તમારે ના જોવાય. આ તો પેલું એ સાહેબે કીધું કે તું પાસ થયો.
એટલે ઓય લાઈને તું આ હારા બોકા નપાસ થયો તું.
અરે મને તો સાહેબે કીધું.
આ ચે સાહેબે કીધું? આ ઉભો રે, તાર કાકા જોડી હેડ તું.
એ કહેતા ના યાર.
ના, આમાં તાર કાકા જોડી હેડ.
200 રૂપિયા આપું, 200.
ના, પેલા કરશન પણ ઘેર જઈએ, ઈવન છોકરાને રિઝલ્ટ બતાવીને પછી તારે જ
અરે તો પેપર તો લાવો, પેપર તો રિઝલ્ટ તો લાવો. લે આલું જો.
નપાસ. તું છોકરા આમાં હું તને પકડીને લઈ જાય, અમે તને ધોકા પડે. જો જખડવા પેલા અમારે કેરીઓ પર ચડી જાય, ઓબા ઉપર.
હાય હાય. લે યાર, નથી કે આ શું ક્યાં છે?
રોજ આ કેરીઓ ખાવા આવી જોઈ.
હું કીધું તું કે રિઝલ્ટ ના આલી લે.
યાર, તું હું તો આલ્યું.
હેડ આમ રિઝલ્ટ. એ તું એ બંધા રોજ આવી જાય બસ ઓબા કેરીઓ ખાવા આવી જાય નો એક 15 જોડ આવે.
આ તો પાછી આવશે, આ તો પાછી આવશે, પાછી આ પાછી આવું હું પાછી.
એટલે 300 ની ખાવા વગર તું હેડ આમાં ઓબા રોજ કેરીઓ ખાઈ જતો હેડ આજ.
આ પાછી આ તો કેરીઓ.
ના આવા નહીં લેવી એમ.
એ આવું પાછી પેટ में કભી પાછી આલી.
એટલે કરશન બા બેઠા હેડ. કરશન પણ છોકરો પાસ થઈ ગયો હ. એટલે આ નપાસ થયો તમારો છોકરો પાસ થઈ ગયો.
આ કરો, આ કરો ભાઈ જોજો. આ જોજો યાર.
લાજે બેટા, રિઝલ્ટ બતા, તું રિઝલ્ટ બતા તારું.
97% આયા હી ન તો
આ પણ માર તો શું
હા હા હા, પાસ થઈ ગયો તું તો.
મારા છોકરાને 100% આયા હી.
અને તારું દેખાડજે.
અને પેલાનું જુઓ, એનું એ 100% હી.
અરે ભત્રીજા, તાર રિઝલ્ટ આવજે.
આખી દુનિયામાં પાસ થયો હું.
એવો દેખાતો ખરી,
ના દેખાડે કોઈને.
50% આયા હી.
પણ દેખાતો ખરી.
એમાં તો કેવું કરી ગયો.
રિઝલ્ટ દેખાડ, રિઝલ્ટ દેખાડ. કેટલા ટકા આયા?
કમાઈ 101%.
એટલે ચોય 101% આવતા બુડાઓમાં તો 20% વધારે હતા.
અલે 101% શું પેપર લખ્યું તો 101 આયા.
આને કયો સાહેબ આવે 101% પેપર આવી તને.
એ ભાઈબંધ સાહેબ ભૂલી થઈ ગયા ને પાસ કરવાની.
આ મારી માની છોકરા અરે ને આ ખાવાના ત્યાં એને કાકો, એના કાકો કહેતા હતા કે અમારે લાવશે કે છોકરો પહેલો નંબર, પણ આ રિઝલ્ટ તો જુઓ.
એટલે રે ને પેટુભા, આજ તો બોલાવો, આજ તો બોલાવો ને કાકા.
પણ આ પણ સાહેબ ગોડો હોય, ઓને ન પાસ આલે પછી કે પાસ તું.
એટલે ચોય નપાસ આવતો છે સાહેબ.
એને તો હોય 100% આલ્યા હી.
અરે પણ વાપર
એ
આ લખેલા લેજો.
ખરા.
અલે એ કલોબા કલોબા, ઓરે પેલો ફોન કરજો.
માં 10 જ આયા એક મિનિટ ભૂલી ગયો તો. ઓવે કોને નપાસ હતો પણ સાહેબે પાઉ મીંડું કરી દીધું.
ફોન કરું સાહેબને, ફોન કરું.
હું તો પાસ આયો તો.
સારું ફોન એ તો પણ મારજો નહીં, પેલા તારા કાકાને બોલાય.
તાર કાકા બોલ, ઓર કાકા બોલાવો, ફોન કરીને બોલાવો. એ કલોબા, ફોન કરજો. ફોન નહીં.
ફોન ઘેર પડ્યો હ.
આ આઈફોન વાળી પણ આઈફોન વાળી
એટલે
આયે આઈફોન વાળી
ઘડિયાળ કરો
ઘડિયાળમાં થાય હે ને,
ઘડિયાળ યાર.
આઈફોન વાળી ઘડિયાળ કે માર ફોન કરો, હું ઘેર જ જવું.
કાઢવી પડશે ઘડિયાળ.
એવું? હા તો જો તાર
તો કણ ઘેર જોઈ.
ઉપર રિઝલ્ટ હા કાકા ના બતાવો.
ચાલશે નહીં. હા તો ઉભા રે, તાર કાકા બતાવજે ને તો પેડા લઈ જજે પાછો.
અલ્યા ના પાસ છે, આમાં બતાવું હ.
કેડે છે કલર ના આવતા.
એ જે આવે પણ લઈ જજે.
પેલી કેરીઓ ખાઈ ગયો ને, લઈ લેજે.
ઓવે
કેરીઓ ખાવા જવું
ઓય હેડ કર આબુ નહીં માંગા છે એટલે.
હમણાં એ કલોબા, એક વાત કહું, આવો આવો જતા રમવા જવાનું
ઈ ચો જાય, ઈ ચોય જવું નહીં હોય, બેહો તમે.
એટલે હેડ કર રમને આપણે લે હેડ ને.
રમો. હું કહું મારી માની જોગા જો આ જોવાના પેલા તારા નાખે નાખે ના તો મને ઓળખા કોણ ખાલી જોજો ને તમે.
હા કાઢા થઈ જાય એ તો કાકો આ ધોકો લઈને મડી પડશે.
હા, એટલે રિઝલ્ટ લઈને આયા?
હા,
બતાવજે તારું. આ તો પાસ થઈ ગયો.
મારું જોવા જ ના.
હા, આ એ પાસ થયું લાગ્યું તારે, અને તું પાસ થઈ ગયો ને?
ઓવે
એટલે હોમાં તો 20% જ છે.
સાહેબે ભૂલ કરી હ.
હા,
એક મિનિટ તો ભૂલી જ જાય સાહેબ.
ઓને જીરો આલે તો.
સાહેબ ભૂલ નહીં કરી, ભૂલ તારી છે.
ઠીક હે.
તમે નેહાર ગયા જ નહીં.
તો આયા તને શું કે તો આયા પાંચ સાલ દીધો
અને પેપરમાં શું લખ્યું? અમે તો નવરો ભજન લખેલો લાગી.
કે આપણે ભજન નતો કર્યો. સાહેબે કીધું જે જે આવે લખો, ભજન આવી ગયો. ભજન લખી દીધો.
સારું, એક મિનિટ, મને હું સમજ. એટલે તને શરમ આવવા હોમે 20% લાવે છે તે આમ તને ખબર પડે કે હું પાસ થયો? એટલે પાસ આ 20% પાસ થવાય કોઈ?
કેમ આવ્યો તો સાહેબ કે સાહેબ તો પાસ થઈ ગયો.
સાહેબ કહેતા
કોણ લે?
એટલે પણ તમે બે તો તમને તો ખબર હે તો હોમે 20% કોઈ પાસ થાય?
એટલે 100 નતા આલે આપણે તાને 100 આલે તે પાહુ વળી 20 કરી દીધો. હું કહા ચમ કરું સાહેબ કે તું નપાસ.
તે હવે
કોઈ નહીં, હવે બ્યાહ ચાલવાની.
તો બેસો જ ચાલશો ને તમે, તમારા લસણો એવો છે ને.
આપણા બાપ દાદો નહીં પાસ થાય, હું પાસ થઉં?
એમ નહીં, આ રિઝલ્ટ લેવા જતો તો કોણ હમું ધક્યું તને?
પેલો કાર કાર મુઢા પોપટલાલ.
એટલે એના શકન લેવાય?
તાન અરે સીધા હોમો ધકે રહ્યો.
એટલે એના છોકરો, એના ભત્રીજોની તો શિક્ષણ સારું નહીં હાલતો, તમે એના શકન લેવી બસ તમે નપાસ જ તો કે આપણે એમ કરો, કશું વાંધો નહીં, આપણે ભેંસો લાવીએ, આપણે ભેંસો ચારો, આપણે ભણવું નહીં. અમે તમે કોઈ દોણ જ નહીં ભણવાની, બરોબર?
હા, ભેંસ ચારે જાય. તું આય માંગા ભેં ચારવા.
એ ઉકા આવે એ
રજામાં આવી જાઉં.
રજા આવો.
તો હોશિયાર હી.
પણ રજા આમ તો આવે ને હંગાત.
હું તો નહીં આવું, કાળો થઈ જાય તડકામાં.
હા હા, આપણે તારે જ ચારવાની હો,
આ તો યાર તું તો આખી જિંદગી જ કાળો ઈ.
હા.
બરોબર?
આખી જિંદગી કાળો.
હેડો, આપણે લાવીએ બીજી.
આ તો આખી જિંદગી કાળો હોય તો કાળો થઈ જાય.
તમારે ભેંસો ચારવાની હોય તો નહીં ચારવાની.
હા.
હેડો ઘેર.
હા, આયો.